પાટણના ખોડાભા હોલ ખાતે જીવદયા પરિવાર દ્વારા હેરિટેજ ગરબા મહોત્સવ 2024નું ત્રીજી વાર આયોજન કરવામાં આવ્યું છે. ખોડાભા હોલના 5 લાખથી વધુ સ્ક્વેર ફૂટ વિશાળ ગ્રીનરીવાળા મેદાનમાં ખેલૈયાઓને ગરબા રમાડવાના આયોજન સાથે તેમની સુરક્ષા અને સલામતી માટે વિશેષ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને 19 સીસીટીવી કેમેરા સાથે લેડીઝ અને બોયઝ બાઉન્સરો, ટાઇટ સિક્યુરિટી, બે ગનમેન સાથે ટ્રેડિશનલ અને સિવિલ કપડાવાળા ખેલૈયાઓને અલગ અલગ રમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ખેલૈયાઓને ગરબે રમાડવાની મોજ પડે તે માટે સ્પેશિયલ સાઉન્ડ સાથે ઓર્કેસ્ટ્રાના સથવારે કિશન રાવલ સહિતના વિવિધ ખ્યાતનામ કલાકારો નવે નવ દિવસ રાસ ગરબાની રમઝટ બોલાવશે. ખોડાભા હોલ ખાતે ગરબાની રમઝટ મચાવનાર આવનારા ખેલૈયાઓના સાધનો પાર્કિંગ માટેની વિશાળ જગ્યાની સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવી છે. પાટણના હાંસાપુર નજીક આવેલ ખોડાભા પાર્ટી પ્લોટ ખાતે હેરિટેજ ગરબા 2024નું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સતત ત્રીજા વર્ષે આયોજિત હેરિટેજ ગરબા મહોત્સવના આયોજનને અંગે ઉપરોક્ત માહિતી આપતા આયોજક ચિરાગભાઈ પટેલ, ભૌમિકભાઈ પટેલ અને મીડિયા સપોર્ટર યશપાલ સ્વામીએ જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા નવરાત્રી દરમિયાન ખેલૈયાઓને વહેલી સવારના 5 વાગ્યા સુધી ગરબા રમવાની છૂટ આપવામાં આવી છે. ત્યારે આ સંદર્ભે પાટણ જિલ્લા કલેક્ટર દ્વારા પાટણ શહેરની સુચારુ વ્યવસ્થાના ભાગરૂપે પાટણ શહેરના વિવિધ પાર્ટી પ્લોટમાં ચાલુ વર્ષે નવરાત્રીમાં ખેલૈયાઓ માટે રાત્રિના 12 વાગ્યા સુધીના સમયની સૂચના આપવામાં આવી હોવાથી આ સૂચનાને પાટણ શહેરના વિવિધ પાર્ટી પ્લોટમાં યોજાનાર નવરાત્રી મહોત્સવના આયોજકોએ પણ સ્વીકાર કર્યો છે અને તે મુજબ રાત્રે 12 વાગ્યા સુધી લાઉડ સ્પીકર સાથે ગરબાની રમઝટ ચાલુ રખાશે. વધુમાં તેઓએ ચાલુ વર્ષે ખેલૈયાઓની સિક્યુરિટી અને કોઈ અણછાજતો બનાવ ન બને તેની આગોતરી તૈયારીના ભાગરૂપે 19 સીસીટીવી કેમેરા પૈકી 10 કેમેરા ઓનલાઈન મોબાઈલ કનેક્ટ રાખવામાં આવ્યા છે અને 40 વોલેન્ટિયર સિક્યુરિટી, જેમણે ફાયર સેફટી બાબતે તાલીમ પણ અપાઈ છે. તેમજ આયોજકો દ્વારા રાખવામાં આવેલ લેડીઝ તેમજ જેન્ટ્સ બાઉન્સરોની મદદથી કાયદો અને વ્યવસ્થા જળવાય તેવું આયોજન કરવામાં આવ્યું છે. ઉપરાંત આગ જેવી દુર્ઘટનાને પહોંચી વળવા બેકગ્રાઉન્ડમાં થઈ 150 જેટલા ફુવારા સાથે પ્રેશરથી પાણી છાંટી શકાય તેવી વ્યવસ્થા ઊભી કરાઈ છે. ઉપરાંત તંત્ર પાસે ફાયર ફાઇટરની વ્યવસ્થા પણ માંગણી કરવામાં આવેલ છે. ગરબાના આયોજક સહિતની ટીમ દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાય તેવું સુંદર આયોજન સાથે 3 સેલ્ફી પોઈન્ટ પણ ગ્રાઉન્ડમાં ઊભા કરવામાં આવ્યા હોવાનું જણાવાયું હતું.
આ વર્ષે 8થી 12 નવરાત્રીનું આયોજન કરેલું છે અને ફાયર સેફ્ટીની પૂરેપૂરી સુવિધા રાખેલી. બે એક્ઝિટ, ઇમરજન્સી એક્ઝિટ ગેટ રાખ્યા, 20 ફાયર એક્ઝિક્યુટર રાખેલા છે, બે પાણીના ટેન્કર સ્ટેન્ડ બાય રાખેલા છે, એક ફાયર ફાઇટર નગરપાલિકા પાસે મંગાવેલું છે. અને આપણા ખોડાભા પાર્ટી પ્લોટના જે હેરિટેજ ગરબા થાય છે એના બે ગાર્ડનમાં લગભગ 150 કે 40 ફુવારા મોટરથી સીધા ચાલુ થાય છે, એટલે પાણી ચાલુ થઈ જાય. એટલે એ ફાયર સેફ્ટીની પૂરી વ્યવસ્થા રાખી, સ્ટેજ બેજ બધું સુવિધા સારી રાખેલી છે, લાઇટિંગ સાથે, એલઈડી સાથે. પ્રેક્ષકોને જોવા માટે બાજુના ગ્રાઉન્ડમાં એક એલઈડી સારી રાખેલી, અંગત ફૂડ કોર્ટ ગોઠવીએ એ સિટિંગ સાથે, એટલે પ્રેક્ષકો જે ના રમતા હોય એ બેસીને જોઈ બી શકે. અને દસે 10 દિવસ નવા કલાકારો અને સારી રિધમ, સારી સાઉન્ડ સિસ્ટમ સાથે પબ્લિકને મજા આવે એવો પ્રોગ્રામ રાખેલો છે.
ખેલૈયાઓને આકર્ષવા માટે સાઉન્ડ સિસ્ટમને સારા સિંગર જો 10એ 10 દિવસ અમે બહારથી પબ્લિકને ગમે એવા સિંગરો રાખેલા, 3 સેલ્ફી પોઈન્ટ રાખેલા છે. સુંદર મજાનો આકર્ષક એન્ટ્રી ગેટ રાખેલો છે, જેમાં લોકો સેલ્ફી પાડે જ છે વર્ષ અને મૂકે છે. બીજું, અમે ટોટલ 19 સીસીટીવી પાર્ટી પ્લોટમાં કાર્યરત છે, ગ્રાઉન્ડમાં ને ગેટના, ખાલી કહું, હોલના નહીં. અને એની સાથે 10 સીસીટીવી અમારા બધાના મોબાઈલમાં ઓનલાઈન છે. ગમે તે જગ્યાએથી ગમે તે ગતિવિધિ થતી હોય તો અમે જોઈ શકીએ, એટલે એમને પૂરેપૂરી સુરક્ષા મળે. વત્તા લેડીઝ બાઉન્સર સાથે આપણે સિક્યુરિટી રાખીએ, એટલે બહેનો દીકરીઓને કોઈ તકલીફ પડે નહીં, રાતે 12 વાગ્યા હોય, 2 વાગ્યા હોય.
ઇનામોમાં શું છે બમ્પર?
બમ્પર ઇનામમાં ટીવી, ફ્રીજ, એસી, બરાબર, અને એક એક્ટિવા રાખવાની ગણતરી છે.
ટાઈમ અને ટિકિટ શું?
ટિકિટ દર અમારો 150 રૂપિયા છે અને ટાઈમિંગ 8થી 12નો.